નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. સંસદના ચોમાસુ સત્ર પહેલા કેન્દ્ર સરકારે આવતીકાલે સર્વપક્ષીય બેઠક બોલાવી. મુખ્યમંત્રીના હસ્તે ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યૂશન ફોર ટ્રાન્સફોર્મેશન-GRITની નવનિર્મિત કચેરીનું ઉદઘાટન, વેબસાઇટ તથા ડિજિટલ ડેશબોર્ડ પણ લોન્ચ કર્યું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગ્રીટની કાર્યપદ્ધતિથી વિકસિત ભારત 2047 માટે ગુજરાત લીડ લેશે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. અરવલ્લી જિલ્લામાં વધુ એક બ્રિજને વન વે જાહેર કરાયો. હવામાન વિભાગ દ્વારા આજે કેરળ, માહે અને પશ્ચિમ રાજસ્થાનના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી. સરદાર સાહેબનું અપમાન સહન નહીં થાય, રાજ ઠાકરે સામે ગુજરાતમાં એફઆઈઆર અને માફીની માંગ. ચીને પહલગામ આતંકવાદી હુમલાની સખ્ત શબ્દોમાં નિંદા કરી. ટ્રમ્પે દાવો કર્યો કે ભારત પાકિસ્તાન સંઘર્ષમાં 5 જેટ વિમાન તોડી પડાયો, યુદ્ધ વિરામ મધ્યસ્થીના બાણગા ફરી ફૂંક્યા. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.